મહત્વના સમાચાર પર અમદાવાદના મણિનગર વિસ્તારમાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ભેખડ ધસવાની ઘટના બની છે. મણિનગરમાં ICICI bank નજીક ભેખડ ધસવાની ઘટના બની. ફાયર વિભાગની 3 ગાડીઓ સ્થળ પર જવા માટે રવાના થઈ ચૂકી છે. ઘટનામાં હજુ જાનહાનિના કોઈ સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા. તો અમદાવાદના મણિનગર વિસ્તારમાં ભેખડ ધસી પડી. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા કુશાંગ સોની ફોન લાઈન પર જોડાયા છે. કુશાંગ, આખરે કેવી રીતે આ ભેખડ ધસવાની ઘટના બની અને કેટલા લોકો દટાયા છે? કોઈ જાનહાનિના સમાચાર? શું પરિસ્થિતિ ત્યાં?
ફાયર વિભાગને 11:44 કલાકે આ ફોન કોલ મળ્યો છે, મણિનગર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ પાર્ક પાસેની ભેખડ ધસી પડી હોવાનો, અને ફાયર વિભાગની 3 જેટલી ગાડીઓ છે તે અત્યારે ઘટના સ્થળે જવા માટે રવાના થઈ છે. પ્રાથમિક કારણ છે કે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામગીરી કરવામાં આવતી હતી અને તે વખતે આ બનાવ બન્યો છે. હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર ફાયર વિભાગ તરફથી પુષ્ટિ નથી થઈ શકી. સ્થાનિક સૂત્રો પાસેથી પણ જે માહિતી મળી છે તે અનુસાર એક કે બે લોકો છે ત્યાં ભેખડ પડી હોવાના કારણે ઇજાગ્રસ્ત થયા છે, પરંતુ ફાયર વિભાગની ગાડીઓ હજી ઘટના સ્થળ પર પહોંચી રહી છે અને એકાએક ફાયર વિભાગને 3 થી 4 જેટલા અજાણ્યા નંબર પરથી કોલ મળ્યા હતા કે મણિનગર વિસ્તારમાં ભેખડ પડી છે, જેના કારણે 3 ગાડીઓ મોકલવામાં આવી છે અને વધુ 2 ગાડીઓ છે તેમને સ્થળ પર સ્ટેન્ડ બાય રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ હતી કે પછી કોઈ બિલ્ડિંગ હતું તેની ભેખડ પડી છે, તેને લઈને હજી સુધી સત્તાવાર માહિતી નથી આવી, પણ કોઈ જાનહાનિ ન હોય તે પ્રકારની માહિતી ફાયર વિભાગ તરફથી હાલ સામે આવી.
આભાર કુશાંગ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.